હવે માર્કશીટ કેવી રીતે કાઢવી તેનો અભ્યાસ કરીશું. અહીંયા હું તમને ઉદાહરણ સ્વરૂપે ધોરણ 9ની માર્કશીટ બતાવું છું. તો ધોરણ 9ની માર્કશીટ, ધોરણ 10, સોરી, ધોરણ 11, આર્ટ્સ, કોમર્સ, સાયન્સ બધાની ફોર્મેટ રચના સેમ જ છે, સમજ સેમ જ છે. તો નવમાનું ઉદાહરણ આપું તો આશા રાખું છું નવમાના જેવું તમે બધા જ વિષયનું સમજી શકશો. તો મેં અગાઉના વિડીયોમાં તમને સમજ આપી કે સંગ્રહિત slip, setting, print subject, subject વાઇઝના ભાવ, કૃપાગુણ, સિદ્ધિગુણ એડ કરી દો. પહેલાં પત્રકોની જ પ્રિન્ટ કાઢવી, તમામ પત્રકોની પ્રિન્ટ કાઢવી, પછી જ માર્કશીટની પ્રિન્ટ કાઢવી, તો ક્યારે ભૂલ થશે નહીં. ઘણા શિક્ષકો એવું કાર્ય કરતા હોય છે, પહેલાં માર્કશીટની પ્રિન્ટો કાઢી લઈએ, પછી શાંતિથી પત્રકોની પ્રિન્ટ કાઢવી છે. મોટામાં મોટી ભૂલ છે. માની લો કે એક વિદ્યાર્થીના એક માર્ક્સમાં ફેરફાર આવ્યો અને એક માર્ક્સના કારણે બધાના નંબરો બદલાઈ ગયા, તો હવે બધાની માર્કશીટ તમે કાઢેલી ખોટી પડશે. તો માર્કશીટ હંમેશા છેલ્લે કાઢવી. પહેલાં બધા જ પત્રકોની પ્રિન્ટો કાઢી એની ક્રોસ ચેકિંગ કરવું. અહીંયા દાખલા તરીકે તમે આ સ્લીપ પકડો કે સંગ્રહિત પકડો કે સબ્જેક્ટ વાઇઝ પત્રક લયું, અંદર અંદર ક્રોસ ચેક કરવાની જરૂર નથી. અહીંયા કોઈપણ આ ચાર પત્રકમાંથી કોઈપણ એક પત્રકની પ્રિન્ટ મેળવો અને તેની સાથે તમારી સાથે તમે કરેલું કાચું કામની સ્લીપ તેની સાથે ક્રોસ ચેકિંગ કરો કે તેઓ કોઈ શિક્ષકે માર્ક્સ એન્ટ્રીમાં 31 હોય ને 41 તો નથી લખી દીધા ને. બાકી અહીંયા 41 છે તો બાજુના પત્રકમાં 41 દેખાશે, એના બાજુના પત્રકમાં 41, બધા જ પત્રકમાં એક સરખા ગુણ હશે. તો અહીંયા ક્રોસ ચેકિંગ કરવાની જરૂર નથી. એ બધું ફાઇનલ થઈ ગયા પછી માર્કશીટ કાઢવાનો વારો આવે. માર્કશીટ કાઢવામાં તમારે કંઈ જ કામ નથી કરવાનું. નજર મેળવી લો, બધું બાય ડિફોલ્ટ માહિતી આવી જ ગઈ છે. નંબર પણ નીકળી ગયો. અહીંયા પરિણામ તારીખ લખવાની બાકી રહી. ઘણા શિક્ષકો પરિણામ તારીખ લખવામાં ભૂલો કરે છે, તો ખાસ ધ્યાન રાખો. પરિણામ તારીખ અહીંયા લખવી છે તો માઉસથી ડબલ ક્લિક કરો. અહીંયા ઝબૂકો કરે. માની લો કે ત્રીજી તારીખ છે પરિણામની તારીખ, એવું માની ચાલીએ, કોઈ પણ હોય, અને પછી એન્ટર આપી દો. ઘણા શિક્ષકો બસ કામ થઈ ગયું, સેવ કરી દો. દરેક બાળકની માર્કશીટમાં 3, 5, 9માના માર્કશીટમાં લખાઈને આવશે. ઘણા શિક્ષકો શું કરે છે ખબર નથી પડતી. અહીંયા ક્લિક કરીને પછી ડિલેટની સ્વિચ દબાવી. અરે ભાઈ, ડિલેટની સ્વિચ દબાવીએ તો ઉડી જ જાય ને. ડિલેટની નથી દબાવવાની તમારે કોઈ પણ. ફરીથી બોલું છું, પરિણામ તારીખ સુધારવાની છે તો એના ઉપર ડબલ ક્લિક કરો. અહીંયા તમારે જે તારીખ બદલવી એ બદલી દો. તારીખ બદલે પછી એન્ટર આપો, કામ થઈ ગયું. અને છેલ્લે નીચે સૂચનાઓ, સૂચનાઓ તમે સુધારો વધારો કરી શકો છો, બદલી શકો છો. માની લો કે ગણવેશ બદલાવાનો નથી, આની વાક્ય સારું છે પણ તમને લાગે કે મારે નથી જોઈતું, ડિલીટ કરો, તો ડિલીટ કરી શકાય છે. આ ચારે ચાર વાક્યોમાંથી નીચેના ત્રણ વાક્યો તમે બદલી શકો છો.
પાસ થવા માટે દરેક આ કોમન છે, સમજ આપવી જરૂરી છે. પહેલું વાક્ય, શાળા કઈ તારીખથી કયાના રોજ કેટલા વાગે ખુલશે, તો અહીંયા તમે લખી શકો છો. માની લો કે હું આશરે કોઈ એક તારીખ લખું, આ તારીખને સાચી ગણી ન લેવી. માની લો કે મેં લખી 6/6/2025ના રોજ સવારે 7:30 વાગે ખુલશે. ક્લિક કરીને એન્ટર આપી દો. વેકેશન દરમિયાન શાળાનું કાર્યાલય 8થી 11 સુધી ચાલુ રહેશે. બરોબર છે વાક્ય, પણ તમને એમાં કોઈ ટાઈમમાં ફેર કરવો હોય તો તમે કરી શકો છો. તમને આ વાક્ય અનુકૂળ ના હોય તો ડિલીટ કરી શકો છો. અને હું પાછા લાવી દઉં તો બસ અહીંયા તમને એક જાણવા ખાતર માની લો કે ખોટી તારીખ છે, આને પકડીને ચાલવું નહીં, તો અહીંયા સૂચના લખી બસ તમે જોઈ શકો છો. આ માર્કશીટમાં બધો જ ડેટા આગળથી આવે છે. તમે બધા માર્ક્સ મિલાવી લીધા, બધું ઓકે છે, તો આમાં કંઈ કરવાનું નથી. બસ એક પરિણામ તારીખ લખવાની અને નીચે આટલી જ માહિતી લખવાની, બધું ઓટોમેટિક આવે છે, બસ આટલું જ. અને આ લખ્યા પછી એક જ વખત સેવ કરવાથી બધા બાળકમાં આવશે. આ એક નંબરની માર્કશીટ છે. હવે આપણે 2 નંબર લખીશું, એન્ટર આપીશું તો 2 નંબરની વિગત આવી ગઈ. રાજ ચંદ્રેશ કુમાર, એના માર્ક્સ આવી ગયા. અહીંયા પરિણામ તારીખ તો લખેલી જ હતી, સૂચના લખી હતી. અહીંયા 3 નંબર લખીએ, એન્ટર આપીએ, પ્રિન્ટ મેળવી લો, હેત આવી ગયો, બધી જ માહિતી આવી ગઈ, તારીખ એના એ જ રહી દરેકની. તમે જોઈ શકો ફર્સ્ટ ક્લાસ પ્રિન્ટ પ્રિવ્યુ આવે છે. જ્યારે પણ માર્કશીટ કાઢવાની થાય તો સૌથી પહેલાં એક સેમ્પલ માર્કશીટ કાઢીને વર્ગ શિક્ષકને બતાવો, 4 શિક્ષકોને બતાવો, આચાર્યશ્રીને બતાવો, મંજૂરી મેળવ્યા પછી જ રિઝલ્ટનું કાર્ય શરૂ કરવું. તો આ ખાસ ધ્યાન રાખવું. હવે કેટલીક સ્કૂલોને એવું સૂચન હોય છે કે સાહેબ અહીંયા જન્મ તારીખ આવે છે પણ અમે જન્મ તારીખ નથી, માની લો કે અહીંયા સાહેબ કુલ કાર્ય દિવસ આવે છે તો એ ક્યાંથી આવ્યા અને અમે તો કુલ કાર્ય દિવસ નથી લખ્યા, કે આ જન્મ તારીખ આવી અમે તો નથી લખવી, અમારે માર્કશીટમાં નથી રાખવી, કો તો જન્મ તારીખ લખાઈને આવે છે એમાં લખવી છે, કયો લખવી, આધાર નંબર કયો લખવો, કો તો અમારે નથી જોઈતું. તો બંને માહિતી આપી દઉં તમને. તો પહેલાં આ ફાઇલને બંધ કરીશું. હોમ નામના પત્રકમાં તમને જો યાદ હોય તો સ્ટુડન્ટ પ્રોફાઇલમાં માહિતી માગવામાં આવી હતી. આ હોમ નામનું પત્રક, એમાં સ્ટુડન્ટ પ્રોફાઇલ, અહીંયા તમે જન્મ તારીખ લખેલી જ છે. અહીંયા કુલ કાર્ય દિવસ માની લો કે 240 થઈ ગયા તો 240 કરી દેવાના, 237 તો 237 કરી દેવાના. બાળકના જે કુલ કાર્ય દિવસ આવ્યા એ લખી દેવાના, અને જો તમે નથી જ લખ્યા તો એન્ટ્રી ખાલી હશે. અહીંયા કોઈ વિદ્યાર્થી અપંગ હોય તો અવશ્ય અપંગની નોંધ કરવી, તો એ 20 ગુણે પાસ થશે, તો એ પ્રમાણે કોમ્પ્યુટર એ પ્રમાણે ગણી લેશે. બીમાર હોય તો બીમારની નોંધ કરવી, તો બીમારીનો નિયમ એવો છે તો બીમારીને ના કારણે તે રેન્કને પાત્ર થતો નથી. મેડિકલ સર્ટી રજૂ કર્યું તો અહીંયા લખી દેવું, તો રેન્કને પાત્ર થતો નથી એ ધ્યાન રાખવું. આધાર નંબર જો લખવો હોય તો અહીંયા લખવો, અને નથી જ લખવો તો તમારું ખાનું ખાલી જશે. યુનિક આઈડી અહીંયાથી લખવાનું છે, તો આ એક યુનિક આઈડી, આધાર નંબર, ત્રીજી માહિતી કુલ કાર્ય દિવસ ને ચોથી માહિતી જન્મ તારીખ. આ ચાર વસ્તુ માર્કશીટમાં આપણે મરજિયાત રાખી છે, ફરજિયાત નથી. તો ફરીથી આપણે રિઝલ્ટ નામની ફાઇલમાં પહોંચી જઈશું. માની લો કે કોઈ સ્કૂલને એવું થયું કે મારે આ ચારે ચાર માહિતીમાંથી યુનિક આઈડી નથી જોઈતો અને આધાર નંબર મેં લખ્યો એ નથી, મારે માર્કશીટમાં નથી જોઈતી, ઉડાડવું છે, તો કેવી રીતે ઉડે? તો અહીંયા માર્કશીટમાં થોડું ઝૂમ આઉટ નાનું કરું, તમે સરળતાથી જોઈ શકો. તો ભાઈ શિક્ષકો, માર્કશીટ કાઢતા પહેલાં અવશ્ય આ બધી સૂચનાઓ વાંચી લેવું, તમે ઘણું બધું નોલેજ મળશે. તો અહીંયા સૂચના લખી છે કે જો જન્મ તારીખ લાવવા માગતા હોય તો અહીંયા સામેના લાલખાનામાં 11 લખો. જો તમે કુલ કાર્ય દિવસ માર્કશીટમાં લાવવા માગતા હોય તો 12 લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કુલ કાર્ય દિવસ છે, તમને દેખાય છે. હવે હું અહીંયા નથી લાવવા તો અહીંયા ખાનું ખાલું કરી દો. અહીંયા સૂચના લખેલી છે કે 12 નંબર દૂર કરો, આ દૂર કર્યા. તમે અહીંયા માર્કશીટમાં જુઓ, માર્કશીટમાં ગાયબ થઈ ગયા. એ જ રીતે યુનિક આઈડી નથી લાવવા માગતા તો અહીંયા 13 નંબર ગુલાબી, જો આધાર નંબર માર્કશીટમાં લાવવા માગતા હોય તો 13 નંબર લખો, ન લખવા માગતા હોય તો દૂર કરો. તો જોઈશું અહીંયા માર્કશીટમાંથી આધાર નંબર અહીંયા હતો, ગાયબ થઈ ગયો. હવે યુનિક આઈડી નથી જોઈતું તો એ પણ બસ, કારણ કે આ કેટલીક સ્કૂલોના શિક્ષકોના આ જન્મ તારીખ પણ આપણે દૂર કરી દઈએ. કેટલીક સ્કૂલોના સૂચનોને કારણે આ વિગતો મૂકવામાં આવી છે, પણ જે મરજિયાત છે તે કોઈ સ્કૂલને એવું લાગે કે અમારે વધારાની માહિતી છે નથી જોઈતી, વધારાની એન્ટ્રી કરવી પડે તો તમે દૂર કરી શકો છો. એક જ કરવાથી આ ધોરણના બધા જ બાળકોમાં એ દૂર થઈ ગઈ. જુઓ, કોઈ માર્કશીટમાં કોઈ જગ્યાએ નથી, તમે જોઈ શકો છો. તો તમે સરળતાથી જોઈ શકો છો, દૂર થઈ ગઈ બધામાંથી. અહીંયાથી કુલ કાર્ય દિવસ હતા, ગાયબ થઈ ગયા. અહીંયા જન્મ તારીખ હતી, ખાનું ગાયબ થઈ ગયું. અહીંયા આધાર નંબર હતા, અહીંયા યુનિક આઈડી હતો. હવે કોઈ સ્કૂલને એમ લાગે કે મારે જન્મ તારીખ જોઈએ છે તો જન્મ તારીખ લાવવા માટે લાલ ખાનામાં 11 નંબર લખો એવું લખેલું છે, તો 11 લખ્યા. કોઈને થાય મારે કુલ કાર્ય દિવસ લાવવા છે તો સામેના ખાનામાં 12 લખો. અને જે તે ખાનામાં મેં અગાઉ વિડીયોમાં બતાવ્યું તે જો કાર્ય દિવસ લખવાના હતા તે ખાનામાં ત્યાં તમારે કાર્ય દિવસ લખ્યાવા પડે. જન્મ તારીખ લાવવી હોય તો જન્મ તારીખ સૌથી પહેલાં ત્યાં લખ્યાવી પડે. આ બે નથી લાવી તે રવા દીધું, એટલે મરજિયાત રાખી છે, ફરજિયાત નહીં. તો તમે જોઈ શકો છો જન્મ તારીખ લખી તો જન્મ તારીખની કોલમ પણ આવી ગઈ.
અને અહીંયા કુલ કાર્ય દિવસ લખ્યા તો એ પણ આવી ગયા. કુલ કાર્ય દિવસ 237, આનો 235. હવે બીજો નંબરનો વિદ્યાર્થી જોઈએ તો એ લખીને એન્ટર મારતા અહીંયા જન્મ તારીખ બદલાશે. તમે જુઓ, 18મી જાન્યુઆરી થઈ ગઈ. અહીંયા તમે જુઓ, કુલ કાર્ય દિવસ 237, એમાં હાજર 233 થઈ ગયા. પરિણામ તારીખ તો લખેલી જ છે. સૂચનાઓ એકવાર લખવાથી આ ધોરણની દરેક માર્કશીટમાં, નવની દરેકની માર્કશીટમાં આવશે. તો આશા રાખું છું તમને સમજણ પડી ગઈ હશે. ફરીથી વાર્ષિક પરીક્ષાની માર્કશીટ કાઢતા પહેલાં અવશ્ય આ નીચેની સૂચનાઓનું અવશ્ય પાલન કરવું જ જોઈએ અને તે પ્રમાણે ચાલવું જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.